ભુજના જયનગર તેમજ મચ્છુનગરના સ્થાનિકો દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સ્થાનિકોએ જણાવ્યું હતું કે અમે અહીં છેલ્લા 40-50 વર્ષથી રહીએ છીએ. અહીં દબાણમાં રહેતા હોવાથી અમને મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. 100 ઘરની વસ્તી ધરાવતા આ વિસ્તારના સ્થાનિકોએ અન્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ મુદ્દે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ અહીંના સ્થાનિકો માટે અન્ય કોઈ વ્યવસ્થા કરી આપવામાં આવી નથી. ત્યારે ફરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને યોગ્ય કરવા માંગ કરી હતી. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને બાળકોની સ્કૂલ પણ છે, ત્યારે તાત્કાલિક મકાન ખાલી કરીને ક્યાં જવું તેવા સવાલ કર્યા હતા.
અમારી તે રજૂઆત એ છે કે દબાણમાં મકાનમાં રહીએ છીએ અમે, ને અમે નોટિસ તે ત્રીજી આવી ગઈ છે. પેલે અમે ફોરેસ્ટ ઓફિસમાં ગયા હતા, ઉहाँ કને તે કહે કે ઉहाँ કાંઈ થશે જ નહીં, અમે એ કે ખાલી કરવાનું જ છે, એ કે એવી રીતના કીધું અમને. પછી અમે તે વિનોદભાઈ ચાવડાની તે ઓફિસમાં ગયા, હું અમને તે કલાક બે કલાક બેઠા બધે જણા. પછી એ કહે કે સાહેબથી વાત થઈ ગઈ છે, કલેક્ટર ઓફિસમાં તમે જાઓ એ કે. તો અમે હવે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ. 100 ઘરની વસ્તી છે ને 40-50 વર્ષ થયા અમે હું રહીએ છીએ. અમારી એ જ માંગ છે કે ક્યાંય પણ અમને વ્યવસ્થા કરી દે તો અમે ખાલી કરવા તૈયાર જ છીએ. અમે 10 વર્ષથી તે રજૂઆત કરી જ દીધી છે કલેક્ટર ઓફિસમાં પહેલે પણ કે અમે સંસ્થા સાથે જોડાયેલા જ છીએ, પણ એ લોકો અમને દે તો અમે કાલે ખાલી કરી દઈએ. અમે એના સારું જ આવ્યા છીએ કે થોડોક ટાઈમ અમને દે, ચોમાસો છે, અમે અત્યારે જઈએ ક્યાં? છોકરાઓની સ્કૂલ છે, ઓ છે, બધું ક્યાં ત્યારે ને ત્યારે ન થઈ જાય ને ડાયરેક્ટ.